નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા Liludi dharati 2 પ્રકરણ 9 જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અજાણ્યા ઓધાન. સંભવિત અપરાધી અંગે અનુમાનો થવા લાગ્યા. કણોપકણ મુખીને કાને ત્રણ ચાર નામ તો આવી પહોંચ્યા. તુરત તેઓ બોલી ઉઠ્યા, ના ના, આમાં તો કોક નવાણિયો કૂટાઈ જાય લે. લાલોને ભરે હરદા જેવું મારે નથી કરવું. ભુવા, માને પગે લાખીને ચોખ્ખું ફૂલ નામ જ પડાવો ની. તુરત ઓધડ બાબાએ ડાકલું એક બાજુ મૂકી દીધું ને પોતે ઘૂઘરિયાળાના ચરણ કમળમાં સાષ્ટાંગ દંડવત પ્રણિપાત કરી નાખ્યા. હું તમારો ગોઠિયો, તમે મારા પંડ્યામાં હાજરા હજૂર. હવે ઝટ નામ ભણી દિયો. ઈ બે જીવવાળીનું એંધાણ, એંધાણ, એંધાણ એક જ. એના ઓદરમાં પારકા ઓધાન. સાંભળીને ઓધડ બાબો પોતે જ જાણે કે અવાક થઈ ગયો. ભવાનદાની આંખો ચાર થઈ ગઈ. શ્રોતાઓમાં સન્નાટો છવાઈ ગયો. મારા થાનક ઉપર પારકું ઓધાન ઉતર્યું ને હું અભડાણી. શ્રોતાઓ ગભરાતા ગભરાતા કાન સરિયા ચલાવી રહ્યા. ગોબરિયાની બાયડી જ, બીજી છે કોણ? ગામને ટીંબે. હવે સમજાણું, હાદો પટેલ શું કામે માના દર્શને નથી આવ્યા ઈ? શું મોઢું લઈને આવે? બે આંખ્યવાળું સો જાણે છે કે સંતુડીને માંડણિયાના ઓધાન. અરર, પણ એ એકને પાપે મેલડી માએ આ પૃથ્વીનો હદોયે વરસાદ રોકી દીધો. ઈ કાંઈ જેવો તેવો કોપ ગણાય? ને આ મૂછાળા માણહ ટપોટપ મારવા માંડ્યા ઈ કાંઈ ઓછી કઠણાઈ કહેવાય? અને વળી એક કાનેથી બીજે કાને થઈને મુખીના કાનમાં સાંકેતિક ભાષામાં સંતુનો નામોલ્લેખ થયો. તુરત તેઓ બોલી ઉઠ્યા, ના, માને મોઢેથી સાંભળ્યા વિના હું કાંઈ સાચું ન માનું. મા પંડ્યે જ ફોડ પાડે તો સાચું સમજું. મા, અમે તો તમારા છોરું, ભૂવો કરગ્યો, અમારા પાપનું પ્રાયશ્ચિત કરવા દિયો. આટલી કૃપા કરી છે તો હવે થોડીક વધારે કૃપા એ કરતા જાઓ. તમને અભડાવનારીનું નામ ભણતા જાવ તો એની ઓખાત્ય ખાટી કરી નાખીએ. અમારી જીભેથી પાપણીનું નામ ન ભણાવો. તમે તો જગદંબા જેવા દેવી, આટલી દયા કરતા જાઓ માં. પાછલી રાતે આપમાં સાતીડું ઉગે છે એ ભાળ્યું છે.
ઉત્તરમાં એક સામટા હોકારા ઊઠ્યા. હા, હા, હાવ, ઈ શાંતિડાને નામે નામ સમજી લ્યો. એથી વધારે એકે અક્ષરેય બોલો તો મારી જોગણીઓ રૂઠે. પણ એ જોગણીઓએ રૂઠવાની જરૂર જ ઊભી ન થઈ. મેલડીમાના સ્વમુખેથી ઉચ્ચરેલા આટલા ઈકતે વાડીના આ છેડાથી પેલા છેડા સુધી અસંખ્ય હોઠનો આછેરો ફફડાટ મચાવી દીધો હતો. સંતુ! વાયરે વાત ફેલાઈ ગઈ. સંતુ, સંતુ! ઉત્તરાદે ઝાપેથી દખણાદે ઝાપે ચર્ચા થઈ રહી. સંતુ, સંતુ! પાણી શેડે, ચોરે ચોટે, શેરીએ ગલીએ અને ઘરને છાને ખૂણે સુદ્ધાં એક જ વાત થઈ રહી છે. સંતુએ મેલડીમાને અભડાવ્યા. એવડી વેત એકની છોકરીની પૂંછ તો જુઓ પૂંછ. બીજે ક્યાંય નહીં ને હડમ્માની દેરીની પડખે ઠેઠ મેલડીમાના થાનક ઉપર ઠેક લેવા ગઈ. પાપ આવી અપર્ણા હોય તંયે જ આવી કમત્ય સૂઝે ને? કમત્ય સંતુને સૂઝી ને મેલડી કોપી આખા ગામ ઉપર. કોઈ મૂછાળો કે કોઈ ઢોરઢાખર સાજું નહીં રે. જીવા ખવાસે દાવ આબાદ અજમાવ્યો હતો. ઘૂઘરિયાને મોઢેથી ઉચરાવેલા તહોમતનામાનો તાળો સરસ રીતે મેળવી આપ્યો. સગર્ભા સંતુ પોતાનું પાપ ઢાંકવા મધરાતને સમયે ગામમાંથી નાસી છૂટવાનો પ્રયત્ન કરતી હતી. સંતતી છુપાતી પાદર સુધી પહોંચી ત્યાં સામેથી જુસ્પા ઘાંચીનો એક્કો આવતો કળાયો એકલી. પોતે પકડાઈ જવાની બીકે ઝટપટ પાછી વળી. પણ ઝાંપેથી ગામમાં ગરે તો કાસમો પસાયતો એને પડકારે એટલે એ સુરાપુરાના પાળીએ હડમ્માની દેવી વચના મેલડીના થાનક ઉપર ઠેક લઈને ગામમાં ગરી ગઈ. અરર, ઈ ભાન ભૂલીને એટલુંય ભાન નહીં રહ્યું હોય કે બે જીવવાળીનો ઓછાયો મેલડી મા ઉપર પડે તો મા કોપી ઊઠે. એક તો આ ઓછાયો ને એમાં વળી પારકા ઓધાનનો. મેલડી ઈ જ ટાણે બરખી કેમ ન ગઈ ઈ જ અચરજ. ઈ ભૂંડા કામની કરનારીને બરખી લીધી હોત તો હદું સમે સૂતર ઉતરી જાત. આ તો હવે માના કોપમાં ગામ આખું ભરખાશે.
હવે આ સાર્વજનિક આફતમાંથી શી રીતે ઊગરવું એનો કશો વિચાર કરવાનોય કોઈને અવકાશ મળે એ પહેલાં તો ગામ આખાથી વહેલી ઊઠીને પાણી શેડે પહોંચનારી જનારી વખતી ડોશી મણ મણની ગાળો દેતી ખાલી વેળે પાછી વળી. એના હાથ ભાંગે મરી ગ્યાવના, એને રૂવે રૂવે રક્તપિત્ત ફૂટે રોયાવને. શું થયું વખતીકાકી, શું થયું? આ કૂવામાં કોઈ અડદના પૂતળા નાખી ગયું છે, એનો કાગધ કૂતરા ખાઈને નખોદ્યાવના. રોયા ઝાપડાવની ફાટ્ય તો જો વધી છે ફાટ્ય, ગામનો પિયાવો અભડાવી માર્યો, મરી ગ્યાવે. ગામમાં હાહાકાર મચી ગયો. ભંગિયાઓ ઊઠીને ઉજળિયાત વરણનો પાણી શેરડો ભગાડી જાય. એકેય ઝાપટાને જીવતો ન મેલીએ. ઝાપટાની જાતિનું જાડાબેટ જ ગામમાંથી કાઢો એટલે હંમેશની પીડા જાય. હજી તો મુખીને ઘેરે આ અડદના પૂતળા અંગેની રાવ ફરિયાદ પહોંચે એ પહેલાં તો ભવાનદાની ડેલી બહાર ગામના ભંગિયાઓની આખી નાત જમા થઈ ગઈ. શેરીમાં કોઈના ઘરને આંગણે આબડછેટનું ઓછાયું ન પડી જાય એની તકેદારી રાખતા. પાઘડીઓ ઉતારીને સહુ ગભરાતા ગભરાતા કહી રહ્યા હતા, એ ભાઈ સાબ, આમાં અમારો કોઈ વાંક ગનો નથી. અમે કૂવામાં પૂતળા નથી નાખ્યા. ઉતરાદે ઝાપે અમે પગ મેલ્યો હોય તોયે તમે કીયો એના સમ ખાઈએ. અમે કૂવાને કાંઠેય ચડ્યા હોઈએ તો અમારા છોકરાને મેલડી ભરખે. સાંભળીને ભવાનદા ખરેખર મૂંઝાયા. ગામને પજવી રહેલ એક રહસ્યનો ઉકેલ તો હજી આવી શક્યો નહોતો, એમાં આ નવું રહસ્ય ઉમેરાતાં એમની મૂંઝવણનો પાર ન રહ્યો. આ તો અમારા કોક દસમના જ કામ લાગે છે, ભંગી લોકો કકળતા હતા. અમને આંખે ચડાવવાના જ ધંધા. કોક દોણાફોડને વાંકે અમે નાવણીએ કૂટાઈ ન જારીએ એટલું ધિયાન રાખજો, મા બાપ. અલબત્ત ધીરગંભીર ભવનદાએ આ નાવણિયાઓને ફૂટી તો ન નાખ્યા, પણ તેથી તો એમની પોતાની જ દ્વિધામાં ઉમેરો થયો. ગામના ભંગી લોકો નિર્દોષ છે તો કૂવામાં પૂતળા નાખ્યા કોણે? શું કોઈ સવર્ણનું એ કૃત્ય હશે? બહારગામના કોઈ માણસો આવીને આ તોફાન કરી ગયા હશે?
દરમિયાન ગામમાંથી પાણિયારીઓનો કકળાટ ઊઠ્યો. દેરાણી જેઠાણીની વાવમાં પૂતળાં તરતાં જોઈને સહુ ખાલી બેડે પાછા વળવા લાગ્યા. વખતીએ આ સહુ ગૃહિણીઓની સરદારી લીધી અને ગામના ભંગી લોકોના છાજિયા લેવા માંડ્યા. ભંગી લોકોએ ભવનદ્વાર સમક્ષ ખોળા પાથર્યા. પોતાના સાત ખોટના છોકરાઓના સમ ખાધા. માથાભારે માણસો લાકડીઓ લઈને આ ભંગિયાઓને ટીપી નાખવા તૈયાર થયા. ભંગીવાસમાંથી એક એક ઝૂંપડું જડમૂળથી ઉખેડી નાખવાની વાત આવી, પણ મુખીએ એ સહુને વાર્યા. બપોર સુધીમાં તો ઓજતના પટમાં વીંડા ખોદાઈ ગયા. ગામનો પાણશેરડો અબડાવનારને નસીહત કરવા માટે મુખી પર દબાણ થવા માંડ્યું. આ દુષ્ટ કૃત્ય કરનારાઓને શોધવાનું મુશ્કેલ થઈ પડ્યું. સારું થયું કે ઓધડ બાબો સમસર જ ધૂણી ઊઠ્યો ને મુખીને મૂંઝવણનો ઉકેલ લાવી દીધો. એણે ધૂણી થોભીને જાહેર કર્યું કે મેઘવાળાઓએ નહીં પણ મેલડીએ જ પાણીશેરડે પૂતળાં નાખ્યાં છે. તરત શેઠનું નિશાન બદલાઈ ગયું. મેઘવાળાઓને બદલે સંતુ જ આ આપત્તિ માટે જવાબદાર ગણાઈ ગઈ. પાણીશેરડો અભડાયાની વાત વિસરાઈ ગઈ. મંત્રેલા પૂતળાં ગામમાં મરકી રોગ ફેલાવશે એ ભય પણ ઘડીભર ભૂલાઈ ગયો. ભંગિયાઓને ભોંય ભેગા કરી દેવાની યોજના પણ મુલતવી રહી. અત્યારે તો મેલડીને કોપાયમાન કરનાર અને આ સર્વ આપત્તિઓનું નિમિત્ત બનનાર સંતુને જ ગામમાંથી હાંકી કાઢવાની માગણી થઈ રહી. ગુંદાસરની સીમમાંયે એનો ટાટિયો ન જોઈએ. મેલડીને અબડાવનારીનો ઓછાયોયે ક્યાંય રહી જાશે તો ગામનો નખોદ નીકળી જાશે. એ પાપણીને તો જીવતી જ ન મેલવી. આ ગામની સીમ છાંડીને પરગામ જાશે તો ત્યાંના માણહનો મરો બેહશે. મરો બેહવામાં હવે બાકીયે શું રહ્યું છે? આ પાંચાળ ભાભો મર્યો ને હવે પરભા બામણને ટાઢિયો તાવ આવવા માંડ્યો છે. ભૂદર મેરાઈ કાલ્ય વાત કરતો'તો કે એને ડીલે આંખે કળતર થાય છે ને ઓલ્યા ઉકા રાખોલિયાને ઉટાંટિયા જેવું થયું છે, બચે કે ન બચે. ને ઓલ્યા ધરમશીભાઈને સવાર સાંજ થઈ રહેશે એનું કાંઈ નહીં. આજ સવારમાં તો એક ઝોપોયે આવી ગ્યો'તો. ઢોરઢાંખરમાંયે ઓછો મંદવાડ નથી.
જાગા પટેલનો બળદ પુહલી ગ્યોય છે. આ મેલડી તો મૂછ ને પૂંછ હચોટો બુકરડો જ કરી જાહે. મુખી, ભલા થઈને મેલડીને રીઝવો, નીકર ગામ આખું મહાણ ભેગું થઈ જાહે. કોપઈમાં મેલડીનું શી રીતે સાંત્વન કરવું એની ચર્ચાઓ ચાલી. ઓધડ ભુવાને ઘેરે ગામના વગદાર માણસ પહોંચી ગયા. ઘરમાં જેટલા મૂછાળા હોય એટલી મૂછ ગણીને સવા સવા પાવલીની કુલેર મેલડીમાની દેરીએ ઝારી આવો. ઓધડ બાબાએ એક પછી એક ઉપાયો સૂચવવા માંડ્યા. પંચાવનનો ફાળો કરીને મલીદો ચડાવો. માને અબડાવનારીને આઠ ગાંવ આગી મેલી આવો. આગલા બે ઉપાયો તો સરળ હતા, પણ આ અંતિમ ઉપાય બહુ અઘરો હતો. એ અળખામણું કામ કરવા આગળ કોણ આવે એ પ્રશ્ન હતો. મુખી સિવાય કોઈની મજાલ નહોતી કે સંતુને ગામ બહાર હાંકી કાઢવા વિશે હરફ પણ ઉચ્ચારી શકે. અને ભવાનદા જેવા ભદ્રિક માણસને કોઈ વ્યક્તિના પાપ અંગેની પ્રતીતિ ન થાય ત્યાં સુધી આવું પગલું વિચારી પણ શી શકે? તેથી તો એ પાપની પ્રતીતિ કરવા માટે વાતો વહેતી મૂકવામાં આવી. કૂવામાં તરતા મંત્રેલા પૂતળા કોઈએ બારીએથી નાખ્યા નથી, એ તો મેલડીમાના કોપથી એની મેળે જ પ્રગટ્યા છે. સંતુનું જ પાપ પૂતળું થઈને પ્રગટ્યું ગણોને. ગામમાં હવે એકેય માણહ જીવતું રીએ તો કહેજો. અને ફરી મૂળ સૂચન વધારે આવેશથી રજૂ થવા લાગ્યું. મેલડી અબડાવનારીને આઠ ગાંવ આગી મેલી આવો. પણ મુખીને આ આધ્યાત્મિક માર્ગે કેમ એ કરીએ ગળે ઉતરતું નહોતું. એ ભલા જીવ આવી વિષમ પરિસ્થિતિમાં શું કરવું એની મૂંઝવણ અનુભવી રહ્યા હતા. ત્યાં જ એમને દરબારની ડેલીએથી છાનું તેડું આવ્યું. ઠકરાણા બરકે છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.